ગુજરાતમાં ચારે તરફ વરસાદી માહોલ છવાયો. મેઘરાજા છેલ્લા પાંચ દિવસથી સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં વરસી રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તો રાજ્યમાં હજુ પણ બે દિવસ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. છેલ્લા ચાર પાંચ દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. તો ભારે વરસાદને લીધે છેતાલીસ ડેમો ભરાયા, બાવન ડેમો હાઈ એલર્ટ પર. કેન્દ્રીય બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી. પ્રધાનમંત્રી મુદ્રા યોજના સાથે સંબંધિત પોતાના બજેટમાં ભાષણમાં નાણામંત્રીએ કહ્યું કે આ યોજના હેઠળ વેપારીઓમાં આપવામાં આવતી લોન દસ લાખથી વધારીને વીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. ગુજરાતમાં વરસાદી માહોલ બરોબર જામ્યો છે. તો મેઘરાજાએ અત્યાર સુધીમાં સમગ્ર ગુજરાતમાં પોતાની કૃપા ઉતારી છે. તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહ્યો છે. તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને અગિયાર તાલુકામાં વરસાદ જોવા મળ્યો. તો અનેક જિલ્લામાં વરસાદી માહોલના પગલે પાણી ભરાયા. એક ઓગસ્ટથી gas સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલાં તેલ કંપની દ્વારા એલપીજી gas સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે, ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે. તો જુલાઈના ઓગણીસ કિલો કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો, પણ આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થાય તેવી આશા છે. હાલ રાજ્યમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં હજુ પણ દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદની સંભાવના. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. જ્યારે હવામાન વિભાગે અરબી સમુદ્રમાં સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં એલર્ટ જારી કર્યું. કેન્દ્રીય બજેટમાં એસઈઝેડના રફ હીરાના વેચાણની છૂટથી હીરા ઉદ્યોગમાં ઉત્સાહનો સંચાર. દેશમાં શાકભાજીના ભાવ આસમાને. બટાકા, ડુંગળી, ટમેટાના ભાવ નોંધપાત્ર વધારો થયો. તો રસોડામાં દરરોજ વપરાતા શાકભાજીના ભાવમાં પંદરથી અઠ્ઠાવન ટકાનો વધારો થયો. રાજ્યમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો. તો રાજ્યમાં ગઈકાલની સ્થિતિએ વરસાદનું જોર ઘટ્યું છે. તો હાલ રાજ્યમાં એનડીઆરએફની પંદર ટીમો ડિપ્લોય કરવામાં આવી છે. તો સરદાર સરોવર ડેમ પંચાવન ટકા ભરાયો, તેમજ રાજ્યમાં બસો ને સાઠ ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ. હવામાન વિભાગે રાજ્યમાં ત્રણ દિવસ વરસાદી માહોલ રહેવાની આગાહી કરી છે. તો હવામાન વિભાગે જણાવ્યું કે ઓફશોર ટ્રફ શિયર ઝોનના કારણે ભારે વરસાદ રહેશે. તો ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સાથે સાબરકાંઠા, બનાસકાંઠામાં ભારે વરસાદ રહેશે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની શક્યતા છે. ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મેઘરાજે આજે સવારથી ધમાકેદાર ઇનિંગ રમવાની શરૂઆત કરી છે. તો ભારતીય હવામાન વિભાગે ચોવીસ કલાકમાં રેડ એલર્ટ જારી કર્યું છે. તો હવામાન વિભાગે ચોવીસ કલાકમાં ભરૂચ, નર્મદા, વડોદરા, આણંદ, ખેડા, અમદાવાદ, મહેસાણા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. ત્રણ કલાક માટે રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી સહિત ડાંગમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી અઠ્યાવીસ જુલાઈ સુધી સમગ્ર ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ વરસશે. તો આજે હવામાન વિભાગે ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે અતિભારે વરસાદ થઈ રહ્યો છે. તો આજે સવારથી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થશે, જ્યારે અમદાવાદ સહિત વિવિધ ભાગોમાં બે દિવસ દરમિયાન વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો. ચોવીસ કલાકમાં રાજ્યના બસો ને છત્રીસ તાલુકામાં વરસાદ. આજે પણ હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી, જેના પગલે તંત્ર દ્વારા રાજ્યના ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું. સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો, જ્યારે સોનું ત્રણસો ને વીસ રૂપિયા વધીને અડસઠ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા દસ ગ્રામે થયું, જ્યારે ગઈકાલે ચાંદી એકસો ને ચોરાણું રૂપિયાના વધારા સાથે પંચ્યાસી હજાર એકસો ને તેર રૂપિયા થયું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે ખેડૂતો પોતાના ઘરે તબેલો બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા બાર લાખ રૂપિયા સુધીની સહાય આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો આ યોજના ઓનલાઈન અરજી તેમજ ઓફલાઈન અરજી કરી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કચ્છ જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો. તો રાજ્યમાં ગઈકાલની સ્થિતિ વરસાદનું જોર ઘટ્યું છે. તો હાલ રાજ્યમાં એનડીઆરએફની પંદર ટીમો ડિપ્લોયડ કરવામાં આવી છે. તો સરદાર સરોવર ડેમ પંચાવન ટકા ભરાયો, તેમજ રાજ્યભરમાં બસો ને સાઠ ડેમોમાં પાણીની ભરપૂર આવક થઈ.